લાલાભાઈ શાસ્ત્રી સુંઢિયાવાડા. ભગવાન શ્રી ચતુર્ભુજ નારાયણની કૃપાથી લીંબડી મોટા મંદિર પાવનકારી ચતુર્ભુજ નારાયણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને આજે શશીધરા એકેન્દ્ર કુંડાત્મક મહાવૈષ્ણવ યાગ, જે રૂઢી રીતે ભગવાન શ્રી ચતુર્ભુજ નારાયણના આશીર્વાદથી સંપન્ન થવા આવી રહ્યો છે. પ્રાતઃસ્મરણીય પૂજનીય વંદનીય શ્રી લલિત કિશોર શરણદાસજી મહારાજ ના નિંબાર્ક પીઠાધીશ્વર પદે આજે દિવ્ય, ભવ્ય અને નવ્ય નિર્માણ પામેલ નિજ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે છેલ્લા ઘણા દિવસથી, એટલે કે રામકથાની પરિપૂર્તિ કરતા આજે યજ્ઞનો મધ્ય દિવસ છે. ગઈકાલે ભગવાન શ્રી ચતુર્ભુજ નારાયણની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભગવાનના યજ્ઞશાળાની અંદર મહાપૂજાઓ, અન્ય પૂજાઓ, દેવોના સ્થાપન થઈ, ગ્રહ હોમ કરી, અરણી મંથન દ્વારા અગ્નિનારાયણ પ્રદીપ્ત કરી અને પુરુષોત્તમના દિવ્ય મંત્રો વડે ભગવાન યજ્ઞ નારાયણને આહુતિ પ્રદાન કરી અને ખૂબ આનંદ ઉત્સવ સાથે આજનો યજ્ઞનો બીજો દિવસ અને આજના દિવસની અંદર પણ ભગવાન નિંબાર્કના અધિષ્ઠાતા ભગવાન શ્રી ચતુર્ભુજ નારાયણના એ સ્વરૂપને મહાસ્નપન કહેતા અભિષેકાદિ કલશો દ્વારા, અનેક વિધ જલ દ્વારા, ઔષધિઓ દ્વારા ભગવાનને મંત્ર શક્તિથી એ મૂર્તિને મૂર્તિ મંત બંધ કરાવવા માટે, મૂર્તિ મંત બનાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ. બ્રાહ્મણોના એ વૈદિક મંત્રો દ્વારા યજ્ઞશાળાની અંદર પુરુષોત્તમની એક એક વેદની ઋચાઓ દ્વારા આહુતિ પ્રદાન કરવામાં આવે છે અને આ બાજુમાં મહાઅભિષેક કરવામાં આવે છે. એ સાથે ભગવાનની એ દિવ્ય મૂર્તિ આવતીકાલે બપોરે 12:39 અભિજીત મુહૂર્તની અંદર ભગવાન નિંબાર્કાચાર્ય સાથે, નિંબાર્ક ભગવાન સાથે હંસ ભગવાન, સુદર્શન ભગવાન અને મંદિરની પ્રણાલી પ્રમાણે ચતુર્ભુજ નારાયણ સાથે બધાએ પરિવારના દેવો આવતીકાલે બિરાજમાન થશે. જેમ અયોધ્યામાં રાજા રામ બિરાજમાન થાય એવી રીતે આજે લીંબડી ધામની અંદર ભગવાન ચતુર્ભુજ નારાયણ એ તો સ્વયંભૂ છે. 250 વર્ષ પૂર્વે ભગવત કૃપા પ્રાપ્ત થયેલી એ મૂર્તિને એક આસ્થાના કેન્દ્રબિંદુ તરીકે નિજ મંદિરની અંદર આવતીકાલે પ્રતિષ્ઠિત કરવાના છે. આવા ભવ્ય, દિવ્ય અને નવ્ય હજારો માણસ, લાખોની સંખ્યામાં માણસ અહીંયા આગળ પ્રસાદ લે અને અગ્નિનારાયણને આહુતિ પ્રદાન કરી અને વિશ્વના કલ્યાણ માટે પૂજ્યપાદ શ્રી લાલ બાપુનો આ ભગીરથ પ્રયત્ન ભગવત કૃપાથી સંપન્ન થવાની તૈયારીઓની કલાકો ગણાઈ રહ્યા છે. ભગવત કૃપા પ્રાપ્ત થશે એ ભાવ સાથે અસ્તુ.
હા, શાસ્ત્રી જગદીશ કુમાર ચંદુલાલ પાઠક, અમદાવાદ, યજ્ઞના બ્રહ્માશ્રી પૂજ્ય બાપુએ નિયુક્ત કરેલું આ બંને અમૂલ રત્ન આજે ભારત વર્ષના, ભારત દેશની અંદર આ પહેલો યજ્ઞ છે. 1000 કુંડી યજ્ઞ થઈ ગયા છે, પણ 1111 કુંડે મહાવૈષ્ણવ યાગ કે જે વિશ્વના કલ્યાણ માટે સાધુ સદા સંતન હિતકારી, જે સાધુએ જન્મ પ્રાપ્ત કરી અને વિશ્વના કલ્યાણ માટે સ્વયં ચતુર્ભુજ નારાયણને મધ્યમાં રાખી અને ભારત ભૂમિને ગાજતી કરવા માટે લીંબડીની અંદર જે 1111 કુંડાત્મક મહાવૈષ્ણવ યાગનું જે આયોજન કર્યું છે. અહીંયા 1100 જેવા બ્રાહ્મણો છે. બ્રાહ્મણો વેદની ઋચાઓ દ્વારા પુરુષ સૂક્તના વિરાટ સ્વરૂપના દર્શન કરાવી અને પ્રત્યેક ઋચાએ હોમ આપે છે. આ ત્રિદિવસીય આ મહાવૈષ્ણવ યાગ અને પરમાત્માની કૃપાથી જે નિંબાર્કચાર્ય છે એવા લલિત કિશોર શરણદાસજી મહારાજના અમી આશીર્વાદથી જગતને ન મળેલી ભેટ કે પ્રથમ યજ્ઞ છે એ 1111 કુંડી આ ભારત વર્ષને ભેટ આપ્યો છે. જીવ માત્રનું, પ્રાણી માત્રનું સદૈવ કલ્યાણ થાય એવા ભાવ સાથે અસ્તુ. જગદીશ પાઠકના જય સિયારામ.